રાધનપુર મુકામે સદારામ કન્યા છાત્રાલય, સદારામ કુમાર છાત્રાલય અને હાઈસ્કૂલના લાભાર્થે અઢારમો સમૂહ લગ્ન આજે રંગે ચંગે યોજાઈ ગયો છે. એમાં જે દાતાઓએ દાન આપ્યું છે, દરેક દાતાઓને હું નતમસ્તક વંદન કરું છું. દરેક યુવાનોએ સહકાર આપ્યો છે, કામ કર્યું છે અને આ રૂડો પ્રસંગને દીપાયો છે, એ બદલ હું દરેક યુવાનોનો, આગેવાનોનો ખૂબ હૃદયથી આભાર માનું છું. અને આજે અમારી શક્તિ વિદ્યાલય જે અહીંયા હાઈસ્કૂલ ચાલે છે, એનો અમારા રાધનપુર તાલુકામાં એ પ્રથમ નંબર આવ્યો છે. એ સૈનિક સ્કૂલને બાદ કરતાં રાધનપુર તાલુકામાં એ શક્તિ વિદ્યાલયનો પ્રથમ નંબર આવ્યો છે. એના આચાર્યોને અને શિક્ષકોને મેં ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને અમારી જે આ શક્તિ વિદ્યાલય છે એ કાયમના માટે આગળ વધે એવી હું એમને હૃદયથી શુભકામના આપું. અસ્તુ.
કેટલા ઉગલોએ પ્રભુતામાં પગલાં?
આજે અમારા બાવન દીકરા દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. નવ યુગલને પણ હું ખૂબ જ આશીષ આપું છું, એમને શુભકામના પાઠવું છું. પરમાત્મા અને સદારામ બાપા એમને કાયમના માટે સુખી રાખે.
કેટલામાં લગ્ન?
આ અઢારમો સમૂહ લગ્ન, મેં પ્રથમ વાત કરી કે અઢારમો સમૂહ લગ્ન રંગે ચંગે આજ પાર પડી ગયો છે. એ દરેક ઠાકોર સમાજના, બીજા અન્ય સમાજોના સાથ સહકારથી સમૂહ લગ્ન સંપન્ન થયો.